વર્ષ બે હજાર ચારમાં એટલે કે આજથી ઓગણીસ વર્ષ અગાઉ સચિન પોલીસ મથકની હદમાં હત્યાના ગુનાને અંજામ આપી તામિલનાડુ ભાગી છૂટેલા હત્યારાને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે સચિન પોલીસ મથકની હદમાં વર્ષ બે હજાર ચારમાં એટલે કે આજથી ઓગણીસ વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા એવા રમેશ કાશીનાથ મહાપાત્રને બાતમીના આધારે તામિલનાડુના તિરુપ્પુરમમાંથી ઝડપી પાડ્યો હતો અને surat લાવી તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર ચારમાં સચિન વિસ્તારમાં રહી સંચા ખાતામાં કામ કરતો હતો. તે સમયે સંતોષ બારીક પાસેથી આરોપી રમેશે પાંચસો રૂપિયા ઉધાર લીધા હતા, જે રૂપિયા ન આપતા મિત્ર વિશ્વનાથે આરોપીના ખિસ્સામાંથી ત્રણસો વીસ રૂપિયા કાઢી લીધા હતા. તે વખતે આરોપી સાથે તેની બોલાચાલી થઈ હતી, જેથી તે વાતની અદાવત રાખી એક નવેમ્બર બે હજાર ચારના રોજ રમેશ મહાપાત્રએ બે મિત્ર વિપુલ અને તેના વિપ્રો સાથે વિશ્વનાથને ચક્કુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. તો crime બ્રાન્ચે હત્યારાનો કબજો સચિન પોલીસના સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.